ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા કેટલાય સમયથી જેલમાં છે, પરંતુ ક્યાંક હવે સીધા સવાલો ઊભા થઈ રહ્યા છે ધારાસભ્ય Hardik Patel ઉપર, કારણ કે ધારાસભ્ય Hardik Patel છે તેમનું પણ ધરપકડનું વોરંટ છે તે ઇસ્યુ કરી દેવામાં આવ્યું છે અને આ વિષયને લઈને ઘણા બધા સવાલો છે તે આપ નેતા પિયુષ પટેલે પણ ઊભા કર્યા હતા. આજે ચૈતર વસાવા કેસને લઈને વાતચીત કરવી છે, તેની સાથે જે ધારાસભ્ય Hardik Patel છે તેમનું પણ ધરપકડનું જે વોરંટ ઇસ્યુ કરવામાં આવ્યું છે વિષયને લઈને જે સવાલો પૂછવામાં આવ્યા હતા એ જ નેતા સીધા પિયુષ પટેલ અત્યારે હાલ આપણી સાથે જોડાયા છે. પિયુષભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
જી બેન, આભાર.
પિયુષભાઈ, તમે સવાલ ઊભા કર્યા હતા, ચૈતર વસાવાની ધરપકડ કરી દેવામાં આવી હતી થોડા સમય અગાઉ, એ બાદથી તે જેલમાં છે, તેમના જે જામીન છે તે મંજૂર નથી થતા ને તેની સામે વિરમગામના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના જે Hardik Patel છે તેમનું અત્યારે ધરપકડનું વોરંટ છે તે ઇસ્યુ કરી દેવામાં આવ્યું છે. આ વિષયને લઈને તમે જે સવાલો પૂછ્યા હતા એની પાછળના કારણો કયા છે? જી પિયુષભાઈ.
બેન, અગાઉ આ સવાલ પૂછવા પાછળનું કારણ એવું હતું, એક ચૈતરભાઈ પણ ધારાસભ્ય છે, Hardik Patel પણ ધારાસભ્ય છે. ચૈતરભાઈ ઉપર બીએનએસ ની કલમ 109 દાખલ કરવામાં આવી તો દેવાયત ખવડ ઉપર પણ 109 ની કલમ દાખલ કરવામાં આવી. દેવાયત ખવડના તાલુકાની અંદરથી કોર્ટમાંથી એમના જામીન થઈ જાય, એ અત્યારે ફરીથી એમને વોરંટ ઇસ્યુ થયો, એ પોલીસ સમક્ષ હાજર થયા, એ અલગ વસ્તુ છે. પણ જે તે સમયે જ્યારે એમની ધરપકડ થઈને તાત્કાલિકના ધોરણે એમને જામીન પણ મળી જતા હોય, પણ ચૈતરભાઈના કેસની અંદર કોઈ પણ પ્રકારના પુરાવા નથી, તેમ છતાં પોલીસે ચાર્જશીટ દાખલ કરી દીધી છે કોર્ટમાં. એક કોર્ટમાં ચાર્જશીટ દાખલ કર્યામાં એમાં પણ કોઈ જગ્યાએ જણાવ્યું નથી કે એ લોકો પાસે સીસીટીવી છે, છતાં પણ આજ દિન સુધી એમના જામીન નથી થઈ રહ્યા. બીજું કે ધારાસભ્ય તો ચૈતરભાઈ પણ છે ને Hardik Patel પણ છે. Hardik Patel ઉપર જૂના કેસને લઈને એમના ઉપર જે વોરંટ નીકળ્યું, તો હવે વોરંટની અંદર એમની ધરપકડ કરવા માટે આ પોલીસને રાજ્યપાલની મંજૂરીની જરૂર પડી ગઈ. પરંતુ ચૈતરભાઈની વાત આવે તો ચૈતરભાઈ માટે એ લોકોને કોઈ રાજ્યપાલની મંજૂરીની જરૂર નથી પડતી. એ ફક્ત અને ફક્ત ચૈતરભાઈને કેવી રીતે ભાજપના ઈશારે પોલીસે જેલને પાછળ એમને મૂકવા, એ હંમેશા ભાજપ સરકાર ષડયંત્ર રચતી આવી છે. અને આદિવાસી સમાજની અંદર કોઈ પણ નેતા ઉપર આવે એ આ ભાજપ સરકાર નથી ઈચ્છતી, એટલા માટે જ આદિવાસીનો અવાજ દબાવવા માટે ચૈતરભાઈને વારંવાર અંદર કરી રહી છે.
પિયુષભાઈ, ખાસ કરીને તમારા દ્વારા એક પરમિશન માંગવામાં આવી હતી કે તમારે અનશન ઉપર ઉતરવું છે, ચૈતર વસાવાના સમર્થનમાં વિરોધ પ્રદર્શન કરવું છે, પરંતુ એની મંજૂરી તમને મળી નથી. એ બાદ તમે સીધા જે આક્ષેપો છે તે ભારતીય જનતા પાર્ટી ઉપર કર્યા હતા, ઘણા બધા આકરા પ્રહાર તમારા દ્વારા કરવામાં આવ્યા હતા. આ વસ્તુને પણ તમારી પાસેથી સમજવી છે, કારણ કે આ પણ એક વિડીયો છે તે તમે તમારા સોશિયલ મીડિયાના માધ્યમથી મૂક્યો હતો, એ સમયે પણ એ વિડીયો ખૂબ જ ચર્ચામાં આવ્યો હતો. જી પિયુષભાઈ.
આપણા દેશની અંદર સ્વતંત્રતા દિવસની ઉજવણી તો થાય છે, પરંતુ આજે ભારતની અંદર ભાજપના નેતાઓ સિવાય અને ભાજપના કાર્યકર્તા સિવાય કોઈ બીજા પક્ષના નેતાઓ હોય કે બીજા પક્ષના કોઈ કાર્યકર્તાઓ હોય કે પછી ભાજપના ગુજરાતના નાગરિક હોય, એ સ્વતંત્ર નથી. આજે આપણે અંગ્રેજોની ગુલામી તો આપણે છોડાઈ દીધી, પરંતુ આ ભાજપ આજે પણ ગુજરાતની અંદર ગુલામી કરાવતું હોય, ભારત દેશની અંદર જ્યારે વિપક્ષોને પણ ગુલામીમાં રાખવા માંગતું હોય, એમ આજે જ્યારે આપણો સંવિધાનિક હક છે એમને આપણે પરમિશન લઈ અને આપણે અનશન ઉપર બેસવાની અમારે ચૈતરભાઈ પ્રત્યેની એક લાગણી છે. ચૈતરભાઈ હંમેશા જનતાના પ્રશ્નોને વાચા આપે છે. એવા નેતા, લોકનેતાના માટે જ્યારે આપણે અનશન ઉપર બેસવા માટે પરમિશન માંગીએ છીએ તો એ પરમિશન પણ એમાંય 3 દિવસની પરમિશન હતી તો એ 3 દિવસની પરમિશન પણ આપવામાં નથી આવી. એ અમારા એમાંય પાછું અમે કંઈક મોટી સંખ્યામાં ભેગા નતા થવાના. એક જિલ્લા પ્રમુખ તરીકે હું પોતે હતો, મારી સાથે મારા યુવા મોરચાના પ્રમુખ એવા ચિરાગસિંહ હતા અને સાથે જ અમારા ઝઘડિયા વિધાનસભાના પ્રભારી એવા સંદીપભાઈ વસાવા હતા. અમારા 3 જ જણની પરમિશન હતી, તેમ છતાં પણ આ લોકોએ પરમિશન રિજેક્ટ કરી છે ને પરમિશન નથી આપી. એટલે દુઃખ એ છે કે આજે ચૈતરભાઈ માટે અમે જે સમર્થન કરવા માંગીએ છીએ એ પણ અમે કરી નથી શકતા.
પિયુષભાઈ, હવે આગામી દિવસોમાં ચૈતર વસાવાને લઈને આમ આદમી પાર્ટી અને તેમના જે સમર્થકો છે એ લોકો પણ ક્યાંક લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે, તો હવે આગામી દિવસમાં ચૈતર વસાવાને લઈને શું કરવામાં આવશે? જી
બેન, અમને છે ને પહેલામાં પહેલું તો કાયદો વ્યવસ્થા હાથમાં લેતા નથી આવડતું. અમે હંમેશા સંવિધાનિક લડાઈ લડવા માંગીએ છીએ, કાયદા વ્યવસ્થામાં રહીને લડાઈ લડવા માંગીએ છીએ. બાકી જે રીતે ચૈતરભાઈએ અગાઉ કીધું કે વારંવાર એમને પોલીસ સ્ટેશનની અંદર એમને ખોટા કેસો કરીને એમને જ્યારે જેલની પાછળ રાખવાનો ષડયંત્ર કરે છે, જો કાયદો વ્યવસ્થા હાથમાં જ લેવી હોત તો ઘણા બધા રસ્તા હતા, પરંતુ કાયદો વ્યવસ્થા હાથમાં નથી લેવી. કાયદા વ્યવસ્થા અમને આજે પણ ન્યાયિક પ્રણાલિકા ઉપર પૂરેપૂરો ભરોસો છે કે આગામી દિવસોની અંદર ચૈતરભાઈને ન્યાય મળશે. પરંતુ આ ભાજપના નેતાઓ અને ભાજપ પ્રેરિત જે અમુક પોલીસ છે, આ પોલીસ કોર્ટને પણ આજે ગુમરાહ કરી રહી હોય, એટલે આની અંદર ન્યાયિક પ્રણાલિકા પણ એમની જે પોતાની જે ભૂમિકા છે એ યોગ્ય રીતે નથી ભજવી શકતું ને એ જ વાતનું દુઃખ છે કે આજે ભાજપના જે નેતાઓ છે, ભાજપની જે પ્રેરિત પોલીસ છે, એ પોલીસે પણ આના ઉપર સબક લેવી જોઈએ અને કોર્ટને ગુમરાહ ન કરવું જોઈએ, એવી મારી આપ મીડિયાના માધ્યમથી આપ ભાજપના નેતાઓને અને પોલીસ જે ભાજપ પ્રેરિત છે એ લોકોને પણ વિનંતી છે.
પિયુષભાઈ, ક્યાંક સીધા આક્ષેપો ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવા ઉપર પણ કરવામાં આવી રહ્યા છે આ સમગ્ર કેસને લઈને કે ચૈતર વસાવાની જે અત્યારે હાલ ધરપકડ થઈ રહી છે તે જેલમાં છે, એમનો જેલવાસ લંબાઈ રહ્યો છે, તો ક્યાંક ને ક્યાંક તમારા પાર્ટીના નેતાઓ દ્વારા એવું સીધું કહેવામાં આવી રહ્યું છે કે મનસુખ વસાવાનો ક્યાંક આની પાછળ હાથ હોઈ શકે છે, એવી પણ ક્યાંક ને ક્યાંક અંદરખાને વાત ચાલી રહી છે, અથવા તો પછી બહાર ઘણા બધા એવા વિડીયો પણ વાયરલ થયા છે. આ વાતને લઈને તમારું શું માનવું છે? જી પિયુષભાઈ.
બેન, મનસુખભાઈ વસાવાની વાત કરવી હોય તો પહેલા તો એમની પાસે એ કોઈ મુદ્દેસર વાત નથી કરતા. બીજી વસ્તુ કે મનસુખભાઈ વસાવા કયા મુદ્દા ઉપર બોલે છે, શું બોલે છે, એમને પોતાને ખ્યાલ નથી. મનસુખભાઈ વસાવા 7-7 ટર્મના સાંસદ રહી ચુક્યા છે. આજે ચૈતરભાઈ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તો પછી છે, પ્રથમ તો એ આદિવાસી સમાજનો અવાજ છે, આદિવાસી સમાજનો દીકરો છે. એ વ્યક્તિ માટે જો મનસુખભાઈ એક શબ્દ ન બોલી શકતા હોય, અગાઉ પણ ચૈતરભાઈ ઉપર ખોટો આરોપ કરી અને વનકર્મીને માર માર્યો છે એવા આરોપો કરીને 4 મહિના એમના જ મત વિસ્તારથી એમને દૂર રાખવામાં આવ્યા હતા. ફરીથી અત્યારે એમના આજે 65 દિવસ થઈ ગયા, 65 દિવસથી ચૈતરભાઈ વસાવા બરોડા સેન્ટ્રલ જેલમાં બંધ છે, પણ મનસુખભાઈના હસ્તે એક શબ્દ એવો બોલવામાં નથી આવતો કે ચલો ચૈતરભાઈ ખોટા છે તો સીસીટીવી ફૂટેજ તમે જાહેર કરાવો. પણ મનસુખભાઈને પણ ખબર છે ને ગુજરાતની અંદર ભાજપના તમામ નેતાઓને પણ ખબર છે, ભાજપ પ્રેરિત પોલીસને પણ ખબર છે કે આની અંદર ચૈતરભાઈ વસાવા નિર્દોષ છે. એટલા માટે એ લોકોથી કોઈ શબ્દ એ બોલાતું નથી, એ લોકોએ કોઈ મીડિયા નિવેદન નથી અપાતું અને ફક્ત ને ફક્ત ચૈતરભાઈને કેવી રીતે ઘેરવા અને મનસુખભાઈ ભૂલી જાય છે કે પહેલા તો એ આદિવાસી સમાજ માટે એમને લડત લડવી જોઈએ અને પછી એ ભાજપ માટે લડતમાં ઉતરવા જોઈએ. પણ આજે સત્તામાં રહીને સત્તા પક્ષ એમનું કશું સાંભળવા તૈયાર નથી, એવા વ્યક્તિને કોણ ધ્યાનમાં લે? એટલા માટે જ અમે અમારા જેવા લોકો છે, અન્ય સમાજમાંથી આવનાર લોકો પણ જો આજે ચૈતરભાઈને સમર્થન કરતા હોય તો મનસુખભાઈ વસાવા કેમ નથી કરતા? એક આ ખરેખરની અંદર ગંભીર વિષય છે આદિવાસી સમાજ માટે.
બિલકુલ પિયુષભાઈ, જ્યારે વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું હતું એ જ સમયે ચૈતર વસાવાને 3 દિવસના શરતી જામીન મળ્યા હતા. ત્યારે ચૈતર વસાવા ઘણા બધા નેતાઓને મળ્યા હતા, આમ આદમી પાર્ટીના નેતાઓને મળ્યા હતા, તેમના પરિવારને મળ્યા હતા. ત્યારે ખાસ કરીને જે નર્મદાના અત્યારે હાલના પ્રશ્નો છે તેની સાથે જો વાત કરવામાં આવે કે તમારી પણ ક્યાંક ચૈતર વસાવાની સાથે મુલાકાત થઈ હશે અથવા તો પછી વાતચીત થઈ હશે, એ સમયે ચૈતર વસાવા દ્વારા શું કહેવામાં આવ્યું હતું?
ચૈતરભાઈ તો એ બધી બાબતમાં કોઈ ડિસ્કશન નથી થઈ, પણ ચૈતરભાઈ એટલું ખાલી અમને જરૂરથી કીધું હતું કે ભલે મારો સંઘર્ષ જેલની અંદર હોય, પરંતુ તમે તમારી લડતને, આપણે લડતને અધૂરી નથી રાખવાની. આપણે આ લડત જે ન્યાય માટે જે લડવાની છે એ લડતો આપણે ચાલુ રાખવાની છે. આદિવાસી સમાજ માટે તમે લોકો જે સપોર્ટ કરી રહ્યા છો એ ખૂબ સારી બાબત છે. અને ચૈતરભાઈને ગર્વ પણ છે કે અમારા જેવા લોકો પણ આજે ચૈતરભાઈની સાથે રહી અને આદિવાસી સમાજને એક અમને પણ મોકો મળ્યો છે કે આદિવાસીની હકની લડતની અંદર અમે પણ આજે એમની સાથે એક ભાગીદાર બની રહ્યા છે.
જી પિયુષભાઈ, ખાસ કરીને હજી એક મુદ્દે તમારી સાથે વાતચીત કરવી હશે, કદાચ તમારી પાસે માહિતી આવી ગઈ હશે. આપના જે પ્રવીણ રામ છે તે અત્યારે હાલ ઘેડને લઈને, જે ઘેડનો મુદ્દો ચાલી રહ્યો છે એ વાતને લઈને પદયાત્રા કરી રહ્યા છે ને એની અંદર ક્યાંક બબાલ થઈ હતી ને એમના દ્વારા પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એ લોકો દ્વારા સમગ્ર કાવતરું કરવામાં આવ્યું છે. રાજુ કરપડા દ્વારા પણ થોડા સમય અગાઉ જ કહી દેવામાં આવ્યું હતું કે આ પદયાત્રાની અંદર ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી વચ્ચે આવવાની છે. એટલે ખાસ કરીને અત્યારે હાલ એક તરફ જ્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ લડી રહ્યા છે અને ત્યારે ભાજપ વચ્ચે આવી રહી છે એવા આક્ષેપો તે લોકો દ્વારા કરવામાં આવ્યા હતા. આ સમગ્ર વિષયને લઈને શું માનવું છે?
બેન, એ ભાજપના જે અમુક જે કાર્યકર્તાઓ છે, એક તો ભાજપનું સંગઠન ગામે ગામ છે જ, એ અલગ વાત છે કે એમને ગામે ગામ સંગઠન બનાવી દીધું, પરંતુ જે વિકાસની વાતો છે એ ખાલી વાતો જ રવા દીધી છે. ગામની અંદર શૌચાલયના કૌભાંડ હોય, મનરેગાના કૌભાંડ હોય, રોડ રસ્તાના કૌભાંડ હોય કે પછી તલાટી મંત્રીના કૌભાંડો હોય, તમામ કૌભાંડો ભાજપ ઉપર ઉભા રહીને કરાવે છે. પરંતુ જ્યારે આમ આદમી પાર્ટી આજે જ્યારે જનસભાઓ કરી રહી છે ગામે ગામ, ગુજરાતની અંદર તમામ જગ્યાએ જનસભાઓ કરી રહી છે, આ તમામ જનસભાઓની અંદર કંઈક ને કંઈક જગ્યાએ ભાજપના કાર્યકર્તાઓને પ્રેરિત કરી, અગાઉ પણ આપણે મનસુખભાઈ વસાવાનું નિવેદન સાંભળ્યું કે હું ચૈતરભાઈ વસાવા માટે હું એકલો શું કરવા માટે બોલું, આપ પણ બધા બોલો. એટલે મનસુખભાઈ જાતે આજે એમના કાર્યકર્તાઓને પ્રેરિત કરી રહ્યા છે. તો અમારી જ હમણાં તાજેતરમાં ગયા અઠવાડિયાની અંદર અમારી ઝઘડિયા વિધાનસભાની એક મિટિંગ હતી, સભા હતી, એ જનસભાની અંદર ભાજપનો જે કાર્યકર્તા આવી અને પીને આવીને ત્યાં આગળ દારૂ પીને અમારી જે ભાષણ હતું એના વચ્ચે વારંવાર એ બોલાબોલ કરતો હતો, પરંતુ આખું ગામ જ્યારે આમ આદમી પાર્ટીના સમર્થનમાં હતું ત્યારે વ્યક્તિનું કંઈ ચાલ્યું નહીં અને એ વ્યક્તિને ત્યાંથી જતું રહેવું પડ્યું. એટલે આવું વારંવાર દરેક જગ્યાએ થાય છે. પ્રવીણભાઈ રામે જે અત્યારે મુહિમ ચલાવી છે એમાં પણ મેં એમનો વિડીયો જોયો, આ સ્પષ્ટપણે દેખાય છે કે ભાજપ પ્રેરિત આવા અમુક લોકો જ્યારે સભાઓ બગાડવા માટે આવતા હોય તો એ લોકો એ ન ભૂલવું જોઈએ કે એમના માતા પિતા કેટલી મહેનત કરે છે, એ મહેનત પછી પણ એ લોકોને કોઈ સુવિધાઓ નથી મળતી, એ લોકોને લાઈનોમાં દરેક જગ્યા ઉભું રહેવું પડે છે, હોસ્પિટલોમાં પણ એ લોકોએ લાઈનોમાં ઉભું રહેવું પડે છે. એ દરેક જે કાર્યકર્તાઓ છે ભાજપના, આ દરેક લોકોએ શીખ લેવી જોઈએ કે સત્તા પરિવર્તન થવું જોઈએ. એ ફક્ત અને ફક્ત ભાજપ તમારો ઝંડા ઉચકવા અને ખુરશી સાફ કરવા માટે ઉપયોગ કરી રહ્યા છે. અને આમ આદમી પાર્ટી આજે નવ યુવાનોને એક સ્ટેજ આપી રહી છે, એક નવું પ્લેટફોર્મ આપી રહી છે. તો આવો આમ આદમી પાર્ટીમાં હું ભાજપના એક કાર્યકર્તાઓને પણ કહેવા માંગુ છું, જ્યાં તમને કોઈ જગ્યાએ કોઈ હોદ્દો નથી મળ્યો, કોઈ જગ્યાએ તમને કોઈ માન સન્માન નથી મળ્યું, આમ આદમી પાર્ટીમાં આવો, તમને માન સન્માન પણ મળશે અને હોદ્દા પણ મળશે અને તમને કામ કરવાની જવાબદારી પણ મળશે.
પિયુષભાઈ, એક છેલ્લો સવાલ પૂછવા માંગીશ, એ બાદ પૂર્ણ વિરામ કરીશ. સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, નર્મદામાં પણ આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી થશે, તો અત્યારે હાલ આમ આદમી પાર્ટીની કેટલી તૈયારી ભાજપની સામે લડવા માટે?
બેન, આખા ગુજરાતની અંદર 10,000 કરતા વધારે સીટો ઉપર આમ આદમી પાર્ટી લડવા તૈયાર છે. અને આજે દરેક અમારી જિલ્લા પંચાયતો હોય, ગુજરાતની નગરપાલિકા હોય, મહાનગરપાલિકા હોય કે તાલુકા પંચાયતો હોય, આ દરેક જગ્યાએ અત્યારે અમારી જનસમર્થન જે સભાઓ છે એ ચાલી રહી છે. સાથે જ અમારું સદસ્યતા અભિયાન ચાલી રહ્યું છે. એટલે દરેક, એવું નથી કે ખાલી નર્મદા જિલ્લો કે ભરૂચ જિલ્લો, આજે આખા ગુજરાતની અંદર 10,000 કરતા વધારે જગ્યાઓએ જે પણ ઇલેક્શન થવાના છે, આ તમામ જગ્યાએ આમ આદમી પાર્ટી પૂરેપૂરી તૈયારી સાથે ગ્રાઉન્ડ ઉપર ઉતરશે અને એની તૈયારી અત્યારથી અમે ચાલુ પણ કરી દીધી છે.
બિલકુલ પિયુષભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
એટલે જે પ્રમાણે આપણે વાતચીત કરી સીધા જ પિયુષભાઈ પટેલ સાથે કે તેમના દ્વારા જે Hardik Patel ને લઈને સવાલ ઊભા કરવામાં આવ્યા હતા અને આગામી દિવસોમાં હવે ચૈતર વસાવાને લઈને પણ ક્યાંક આમ આદમી પાર્ટી છે તે લડી લેવાના મૂડમાં જોવા મળી રહી છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે ચૈતર વસાવા કેસની અંદર શું નવાજૂની થાય છે અને ખાસ કરીને જે પ્રમાણે આવી રહી છે એટલે કે ત્યાં પણ ક્યાંક રાજકારણ ગરમાઈ શકે છે. નર્મદાનું રાજકારણ અત્યારે હાલ ગરમાયેલું છે. મનસુખ વસાવા ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે, એટલે હવે એ પણ જોવાનું રહેશે કે ચૈતર વસાવા કેસની અંદર શું નવાજૂની થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.